નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા rypy e learning hubના માધ્યમથી ફરી તમારી સામે આવી રહ્યો છું અને શરૂઆત કરવા જઈ રહ્યા છીએ આપણે અગિયારમા ધોરણનું ચેપ્ટર નંબર બાર. હાલો, ભણવાની શરૂઆત કરવી છે ને? અત્યાર સુધીમાં આપણે ભણ્યા, એની અંદર હવે નવું ટોપિક એડ ઓન કરીએ છીએ, જેની અંદર આપણે કોની વાત કરવી છે? તો કે લઘુ પોષક તત્વોની. કોની વાત કરવી છે? લઘુ પોષક તત્વોનું ઇમ્પોર્ટન્ટ, કઈ જગ્યા પર એની જરૂરિયાત છે અને કેટલું એ ન હોય, એટલે કે એની જો ઉણપ હોય તો વનસ્પતિમાં કયા કયા સિમ્ટમ્સ દેખાય છે. તો શરૂઆત આપણે કરીએ છીએ સૌથી પહેલાં આયર્નના ઘટકથી, એટલે આપણે આયરનની વાત કરવી છે. હવે આયરન માટે બહુ ઇમ્પોર્ટન્ટ વાત ચોપડીમાં સમજાવી છે, રાઈટ? હું તમને પહેલાં જ સમજાવી દઉં એટલે તમને એની થોડીક ખ્યાલ આપી દઉં. જો તમને એવો સવાલ પૂછવામાં આવે, રાઈટ, કે નીચે આપેલા તત્વો પૈકી, એટલે નીચે આપેલા તત્વો પૈકી લઘુ પોષક તત્વોને શોધો, આવો સવાલ તમને આપ્યો છે અને નીચે ઓપ્શન આપ્યા છે એક, બે, ત્રણ અને ચાર. ઉદાહરણ તરીકે ઓપ્શન સમજી લો, એમાંનો એક ઓપ્શન આયરન આપ્યો છે, બીજો ઓપ્શન કાર્બન આપ્યો છે, ત્રીજો ઓપ્શન સલ્ફર આપ્યો છે અને ચોથો ઓપ્શન કેલ્શિયમ આપ્યો છે. તો તમારો જવાબ શું બનશે? તો કે તો તમારો જવાબ બનશે આયરન. ક્લિયર? બહુ કોમન છે, કેમ કે આયરન કેવું છે? લઘુ પોષક તત્વ. ચાલો, લઘુ પોષક તત્વની ચાવી કેટલાને ખબર છે? હાલો બોલો તો, લઘુ પોષક તત્વની ચાવી ફેકુએ, બોલો, ફેકુએ મનમોહનની શું વેચી દીધી? તો કે સીબીઝેડ. ક્યાં વેચી દીધી? વેચી દીધી એટલે સેલ કરી દીધી. ફેકુએ મનમોહનની સીબીઝેડ ક્યાં સેલ કરી? તો કે ના સી કમા શું કરી દીધી? સેલ કરી દીધી. છેલ્લા ચારને આપણે કેવા કહીએ છીએ? લાભદાયક, રાઈટ? અલગથી ગણીએ છીએ આપણે. સી એટલે C L, B for boron, Z for zinc, right? અને અહીંયા સી ફોર કોબાલ્ટ, રાઈટ? તો આખે આખા કોણ છે? લઘુ પોષક તત્વ. એમાંનું સૌથી પહેલું ઘટક આપણે જે ભણીએ છીએ એ છે આયરન. ક્લિયર? તો આવો સવાલ હોય કે નીચે આપેલ તત્વો પૈકી લઘુ પોષક તત્વોને શોધો, તો તમારો જવાબ થઈ ગયો આયરન. કેમ? કેમ કે કે આયરનની સાપેક્ષે આ ત્રણે ત્રણ કેવા છે? તો કે ગુરુ પોષક છે. પણ જો સવાલ આવો આવે, એટલે કે સવાલ જો આ રીતે હોય, નીચે આપેલ તત્વો પૈકી ગુરુ પોષક તત્વને ગોતો, એટલે ગુરુ પોષક તત્વને શોધો, અને એમાં ઓપ્શન તમને આ રીતે આપ્યા હોય, એટલે એક, બે, ત્રણ અને ચાર, અને આ ઓપ્શન પૈકી સમજી લો કે એકમાં તમને નિકલ લખ્યું છે, એકમાં તમને એફઈ લખ્યું છે, એકમાં તમને મોલિબ્ડેનમ લખ્યું છે અને એકમાં સોડિયમ લખ્યું છે.
હવે કન્ફ્યુઝન શરૂ થશે. કેમ? કેમ કે સર આમાં બધા જ લઘુ પોષક તત્વો છે, જોઈ લો, આમાંથી મેં લીધેલા છે એટલે બધા જ લઘુ પોષક છે, આમાં તો કોઈ ગુરુ પોષક નથી. પણ તમારે આ પોઈન્ટને કઈ રીતે સમજવાનો કે બધા જ લઘુ પોષક તત્વો પૈકી લઘુ પોષક તત્વો પૈકી સૌથી વધારે જો કોઈ વપરાતું હોય, એટલે વનસ્પતિમાં સૌથી વધારે જો લઘુ પોષક તત્વ પૈકી સૌથી વધારે જો કોઈની માત્રા વનસ્પતિમાં હોય તો એ આયરન છે. એટલે તમારો જવાબ કયો બનશે? આયરન. ચાલો, મારી વાત ક્લિયર થઈ ગઈ. તમારી નોટબુકમાં સાઈડમાં તમે આ વાત લખી શકો છો. ક્લિયર અહીંયા સુધી? કેમ મેં આ સમજાવ્યું છે? આપણે એનસીઈઆરટીમાં પણ છે, હું એને સમજાવવા. એટલું ક્લિયર? ભૂસી નાખું એટલે ભૂસી નાખું એટલે રબ કરી નાખું, રબ કરી નાખું એટલે કાઢી નાખું. હાલો, ઇરેઝ કરી દઈએ છીએ આપણે એને. ક્લિયર? જો તમારી ચોપડીમાં આયરન વિશે પહેલી જ વાત લખે છે, ક્યાં જોવા મળે? વીજાણુ પરિવહન તંત્ર, પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઈટીસી સાયકલ ચાલે, જેની અંદર જોવા મળે સાયટોક્રોમ અને ફેરોડોક્સિનના બંધારણમાં કોણ આવેલું છે? આયરન જરૂરી છે. ક્લોરોફિલના સંશ્લેષણ એટલે ક્લોરોફિલના બનવા માટે પણ કોની જરૂર છે? આયરનની જરૂર છે. વનસ્પતિમાં જો આ લાઈન હું સ્ટાર કરી દઉં છું, યાદ રાખવાની છે. હમણાં મેં તમને જે ક્વેશ્ચન સમજાવ્યો એ આના ઉપરથી હતો. વનસ્પતિમાં તેમની આવશ્યકતા અન્ય લઘુ પોષક તત્વની તુલનામાં કેવી છે? વધારે માત્રામાં છે. એટલે આવો ક્વેશ્ચન બને. ક્લિયર? એટલે બધા લઘુ પોષક તત્વો પૈકી iron is the maximum and that's why this question is going to be generated. Clear? અહીંયા સુધી આગળ વધીએ છીએ, રાઈટ? પેરોક્સિડેઝ અને કેટાલેઝ જેવા ઉત્સેચકોને સક્રિય કરે છે. આગળ વધીએ, કયા સ્વરૂપે લેવામાં આવે? ફેરિક આયન. ધારો કે ઓપ્શનમાં ફેરિક શબ્દ આપ્યો હોય તો આ યાદ રાખજો, અથવા તો એને શું કહેવાય છે? એફઈ પ્લસ થ્રી આયન સ્વરૂપે એનું શોષણ થાય છે. ત્રુટિજન્ય અસર, પર્ણ અને મોટી શિરાઓ પીળી થવાથી વનસ્પતિ કેવી દેખાય? પાંડુ વર્ણ, એટલે સહેજ પીળાશ પડતા પર્ણ દેખાય છે. પર્ણ સંપૂર્ણ પીળા પડી જવા એ તેની મુખ્ય અસર છે. યંગર લીવ્સ જે છે, યંગર્સ એટલે કે જે કુમળા પર્ણ, તાજા પર્ણ છે, એમાં ક્લોરોસિસ એટલે પીળા પડી જવાની ઘટના તમને દેખાય છે, રાઈટ? બુઢા, ઘરડા, જૂના પર્ણમાં તમને દેખાતી નથી અસર. ક્લિયર? તો આખી વાત કોની હતી? આયરન. ફરીથી કોની અંદર? ઈટીસી, વીજાણુ પરિવહન તંત્ર, સાયટોક્રોમ ફેરોડોક્સિનના બંધારણમાં, ક્લોરોફિલના સંશ્લેષણ માટે વનસ્પતિમાં એની આવશ્યકતા બીજા બધા લઘુ પોષકની તુલનામાં કેવી છે? વધારે માત્રામાં. પેરોક્સિડેઝ, કેટાલિસ જેવા ઉત્સેચકોને સક્રિય કરે, ફેરિક આયનના સ્વરૂપમાં ભૂમિમાંથી એનું શોષણ થાય, પર્ણ અને મોટી શિરાઓ પીળી અથવા પાંડુવર્ણ પડી જાય, ક્લોરોસિસ થઈ જાય. કોની અંદર? યંગર્સ એટલે કુમળાની અંદર. જૂના પર્ણમાં, ઘરડા પર્ણમાં દેખાતું નથી. તો આ વાત કરી આયરનની. આયરન બહુ ઇમ્પોર્ટન્ટ છે, આ લાઈન તમારે યાદ રાખવાની છે. નાવ the next topic, જેને આપણે મેંગેનીઝ કહીએ છીએ, સૌથી મહત્વની અને જાણીતી ભૂમિકા પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પાણીના અણુના વિઘટનની છે, રાઈટ? એટલે કે પાણીનો અણુ હોય ને એચ ટુ ઓ, એને તોડવાની છે અને આ તૂટશે એટલે કે તોડશે, તોડશે. સો આમ લખી દઉં, હાલો ને, તોડશે એ શબ્દને જ કાઢી નાખે. જ્યારે પાણીનું શું થશે?
તો આપણે કહી દઈએ કે જ્યારે વિઘટન થશે તો એના કારણે જ વનસ્પતિ શું પેદા કરવાની છે બચ્ચા લોગ? ઓક્સિજન. એના માટે મહત્વનું કોણ છે? મેંગેનીઝ. ક્લિયર? અને આના કારણે શું થાય છે? ઓટો મુક્ત થાય છે. પ્રકાશ સંશ્લેષણ, શ્વસન તથા નાઇટ્રોજનના સ્થાપન સાથે, તમે જો ત્રણે ત્રણ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ કઈ કઈ? પ્રકાશ સંશ્લેષણ, શ્વસન અને નાઇટ્રોજનનું સ્થાપન, આ ત્રણે ત્રણ સાથે સંકળાયેલા ઉત્સેચકોની સક્રિયતા માટે કોણ જરૂરી છે? ઓ ભાઈ, અહીંયા ધ્યાન, મેંગેનીઝ જરૂરી છે. ક્લિયર? આગળ વધ્યા, કયા સ્વરૂપે લેવામાં આવે? એમએન પ્લસ ટુ આયન સ્વરૂપે એનું શોષણ કરવામાં આવે છે. કુમળા પર્ણની શિરાની ફરતે બદામી, કાળા કે ભૂખરા શું દેખાય? ડાઘા દેખાય છે. ઓર ડાઘ અચ્છે હે ક્યોંકિ મમ્મી કે પાસ સર્ફ એક્સેલ. ના, એવું ન હોય, અહીંયા ધ્યાન આપો, આપણે વનસ્પતિની વાત કરીએ છીએ, રાઈટ? પર્ણ જે કુમળા છે એમની શિરા ફરતે બદામી, કાળા કે ભૂખરા ડાઘ દેખાય છે, એક પ્રકારનું ક્લોરોસિસ. ચાલો આગળ વધીએ છીએ. ઇન્ડોલ એસિટિક એસિડની ઉત્પત્તિ માટે એ ઉપયોગી છે. ત્રુટિથી ગ્રે સ્પેક ઓફ ઓટ અથવા તો માર્સ સ્પોટ એટલે ડાઘા, રાઈટ? સ્પેક ઓફ ઓટ અને માર્સ સ્પોટ ડિસીઝ થાય છે, રાઈટ? ઓફ પી, પી નો મતલબ પી નહીં, રાઈટ? પી નો મતલબ થાય વટાણાની અંદર તમને માર્સ સ્પોટ, એમાં પણ પર્ણમાં તમને શું દેખાય? ડાઘા દેખાય છે, રાઈટ? તો આ કોની વાત કરી દીધી મેં? મેંગેનીઝની વાત કરી દીધી. તમારે એની ભૂમિકા ખાસ યાદ રાખવાની છે. ક્લાસની ભૂમિકા નહીં, કોની ભૂમિકા? મેંગેનીઝની ભૂમિકા શું છે? પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પાણીના અણુનું વિઘટન, મુખ્ય ત્રણ પ્રક્રિયા, પ્રકાશ સંશ્લેષણ, શ્વસન, નાઇટ્રોજન સ્થાપનની અંદર સંકળાયેલા ઉત્સેચકોની સક્રિયતા માટે મેંગેનીઝ જરૂરી છે. ક્લિયર? હા કે ના? અને કુમળા પર્ણની શીરાની ફરતે બદામી, કાળા કે ભૂખરા ડાઘા એટલે ક્લોરોસિસ દેખાય છે. ચાલો ક્લિયર. મેંગેનીઝ પછી આપણે કોની વાત કરીશું? તો કે ઝિંક ભાઈની વાત કરવાની છે. કોની વાત કરવાની છે? ઝિંકની. કાર્બોક્સાઇલેઝને સક્રિય કરે. કાર્બોક્સાઇલેઝ એક ઉત્સેચક છે અને આ ઉત્સેચકને એક્ટિવ કરવા માટે ઝિંક જરૂરી છે. ક્લિયર? ઉત્સેચકોની સક્રિયતા માટે તે જરૂરી છે. ઓક્સિનના સંશ્લેષણ માટે, ઓક્સિન વનસ્પતિની અંદર ઉત્પન્ન થતો એક અંતઃસ્ત્રાવ છે. બાળકો, કોણ છે? અંતઃસ્ત્રાવ છે. એના સંશ્લેષણ માટે જરૂરી છે. ક્લિયર? બીજું લખ્યું છે કેના સ્વરૂપે પ્રાપ્તિ થાય છે? તો કે ઝેડ એન આયન સ્વરૂપે એની પ્રાપ્તિ થઈ જાય છે. લક્ષણ કુંઠિત વૃદ્ધિ, એટલે મેં તમને કહી દીધું નેક્રોસિસ થઈ જાય પર્ણમાં, મધ્યપર્ણ પીળા પડી જાય, પીળા પડી જાય એટલે ક્લોરોસિસ થઈ જાય, રાઈટ? લિટલ લીફ ડિસીઝ, પર્ણ કેવા થઈ જાય? નાના. જો મેં તમને રોગો વિશેના જ્યારે ફોટોગ્રાફ દેખાડ્યા ત્યારે મેં તમને સમજાવ્યું હતું પર્ણ કેવા પડે છે? નાના પડી જાય છે. ત્રુટિથી વનસ્પતિના મકાઈમાં વિપટેલ નામનો રોગ થાય. મકાઈના પર્ણ હોય ને એકદમથી પાતળા અને પીળાશ પડતા થઈ જાય છે, રાઈટ? અને ચોખામાં ખૈરાનો રોગ થાય છે અને કોકામાં, કોકાની અંદર સિકલ રોગ ઉત્પન્ન કરે છે. યાદ રાખવા માટે એડિશનલ ઇન્ફોર્મેશન, ચોપડીમાં આ વાત અહીંયા આપેલી નથી.
ક્લિયર? ફરીથી ઝિંકની વાત કરી દીધી. કાર્બોક્સાઇલેઝને સક્રિય કરે છે, ઓક્સિજનના સંશ્લેષણ માટે જરૂરી છે. ઝિંક આયન સ્વરૂપે શોષણ થાય, કુંઠિત વૃદ્ધિ, પર્ણના મધ્ય પર્ણ પીળા પડી જવા એટલે ક્લોરોસિસ, લિટલ લીફ ડિસીઝ થાય છે, મકાઈમાં વિપટેલ, ચોખામાં ખેરા અને કોકામાં સિકલ રોગ તમને જોવા મળે છે. ચાલો, ઝિંક પછી આપણે વાત કરવા જઈ રહ્યા છે કોપર. કોની વાત કરીએ છીએ? ટોપર નહીં, ટોપર તો તમારે મહેનત કરીને બનવાનું છે. કોની વાત કરીએ છીએ? કોપરની વાત કરીએ છીએ. તો શ્વસન માટે એટલે કે શ્વસનની અંદર ઓક્સિડેશન અને રિડક્શન ક્યાં ભણવામાં આવશે? ચેપ્ટર નંબર ચૌદની અંદર શ્વસનની અંદર ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન છે, ક્યાં થતું હોય? કણાભ સૂત્રની ક્રિસ્ટી ઉપર થતું હોય છે, રાઈટ? તો તે જગ્યા પર ઓક્સિડેશન રિડક્શન માટેના ઉત્સેચકોની સક્રિયતા માટે જરૂરી છે, right? Molecule number A A three એવું બોલવામાં આવે છે. મોલેક્યુલને શું કહેવાય? એ એ થ્રી નામનો ઘટક, જેની સક્રિયતા માટે કોણ જરૂરી છે? Copper is the center point over there. તો તમારે યાદ રાખવાનું છે, રાઈટ? બધા જ પ્રકારની ચયાપચય ક્રિયા માટે કોપર આવશ્યક છે, ભલે એની માત્રા બહુ ઓછી છે, બટ એ આવશ્યક છે મિત્રો, રાઈટ? તે કોપર પ્રતિવર્તી દિશામાં સીયુ પ્લસમાંથી સીયુ પ્લસ ટુમાં ઓક્સિડેશન પણ પામે છે, રાઈટ? આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો, રાઈટ? લેક્ટેઝ અને ઓક્સિડેઝની સક્રિયતા માટે અને પ્લસ રેડોક્સ રિએક્શન. હવે અહીંયા મેં રેડોક્સ શબ્દ પણ લખ્યો છે અને ઓક્સિડેશન રિડક્શન પણ લખ્યું છે. ઓક્સિડેશન રિડક્શન જે પ્રક્રિયા થતી હોય એને રેડોક્સ રિએક્શન કહેવામાં આવે છે, જેમાં કોપરની જરૂર પડે છે. કયા સ્વરૂપે? જો એક આયરનમાં ફેરિક શબ્દ યાદ રાખવાનો, તો એવી જ રીતે કોપરમાં તમારે ક્યુપ્રિક શબ્દ યાદ રાખવાનો. સીયુ પ્લસ ટુ આયન સ્વરૂપે ભૂમિજળમાંથી તેનું શોષણ થાય છે. પ્રકાંડાગ્ર અને કુમળા પર્ણોની પર્ણ કિનારીઓના ભાગ મરવા લાગે છે, પર્ણ કરમાઈને ખરી પડે છે. વૃક્ષોની છાલ ખડબચડી, NEETમાં પૂછાયેલો સવાલ. આ એક જ એક સ્પેસિફિકતા છે, એટલે કે આ એની અલગ પ્રકારની લાક્ષણિકતા છે, સોરી, આ એની અલગ પ્રકારની લાક્ષણિકતા છે જે અન્ય ખનિજ દ્રવ્યો કરતા એને અલગ પાડે છે. એટલે વૃક્ષોની છાલ કેવી બને છે? ખડબચડી બનીને ફાટવા માંડે છે અને ગુંદર જેવો સ્ત્રાવ થાય છે, રાઈટ? અને એક્ઝેન્થેમા પણ બોલાય છે, અને એટલા માટે કોપર બહુ સ્પેસિફિક છે. ક્લિયર? તો ગુંદર જેવો સ્ત્રાવ, વનસ્પતિની છાલ ખડબચડી બનવી, પર્ણ કિનારીના ભાગ મરવા લાગવા, આ એની ત્રુટિજન્ય અસર છે. એટલે કોપરની ઉણપમાં અસર તમને તરત વર્તાય છે, રાઈટ? અને આ ગુંદર નીકળવું એના માટે એક બીજો શબ્દ છે એક્ઝેન્થેમા. કેમ મેં ઇંગ્લિશમાં લખ્યું છે? કેમ કે એને ગુજરાતીમાં આ એક્ઝેન્થેમા લખીને ઓપ્શનમાં મૂકી દેશે તો તમને ખબર હોવી જોઈએ એક્ઝેન્થેમા એટલે ગુંદર જેવો સ્ત્રાવ કોની ઉણપમાં? કોપરની ઉણપમાં વનસ્પતિમાંથી નીકળવું, આવો થાય છે. ક્લિયર? અને એક્સચેન્જ ઓફ ગેસીસ જે છે, રાઈટ, એ ઓછું થઈ જાય છે અથવા તો એ ઘટી જાય છે. અને વૃદ્ધિ કેવી થઈ જાય છે બાળકો? નેક્રોસિસ, એટલે વૃદ્ધિ કેવી થઈ જાય છે? તો કે કુંઠિત. ચાલો, ક્લિયર અહીંયા સુધી? તો આ આખી વાત કરી કોપરની. અને સીઓ ટુનું જે એબ્ઝોર્પ્શન છે એ પણ કેવું થઈ જાય છે બાળ મિત્રો?
તો કે ઓછું થઈ જાય છે. ક્લિયર? તો આખી વાત કરી કોપરની. ઓક્સિડેશન રિડક્શન એટલે શું કહેવાય? રેડોક્સ પ્રક્રિયાની અંદર ઉત્સેચકોની સક્રિયતા માટે, પ્લસ ઓક્સિડેશન રિડક્શન ખાસ કરીને શ્વસનની અંદર ક્યાં થાય? ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન કણાભ સૂત્રના ક્રિસ્ટી પર, ત્યાં જરૂરી બધા જ પ્રકારની ચયાપચય પ્રક્રિયામાં ક્યુપ્રિક આયન સ્વરૂપે શું થઈ જાય છે? પોતે ભૂમિજળમાંથી કોપરનું શોષણ કરે છે. પર્ણાગ્ર અને કુમળા પર્ણની પર્ણ કિનારાનો ભાગ મરવા પડે, એટલે કે એની અંદર શું થઈ જાય છે? નેક્રોસિસ થઈ જાય છે. પ્લસ સૌથી ઇમ્પોર્ટન્ટ, વૃક્ષોની છાલ ખડબચડી ફાટવા લાગે અને એમાંથી ગુંદર જેવો સ્ત્રાવ થાય, જેને એક્ઝેન્થેમા કહેવાય. Exchange of gases O two C O ટુની આપલે ઓછી થઈ જાય છે અને એમાં તમને વૃદ્ધિ કુંઠિત દેખાય છે. So this is about copper. Now બોરોનની વાત કરું છે, કેલ્શિયમના શોષણ અને એના ઉપયોગ માટે બોરોન આવશ્યક છે. જો કોના? કેલ્શિયમના. હમણાં આપણે ભણ્યા કેલ્શિયમ ત્યારે આખી વાત સમજાવી હતી, તો આ યાદ રાખવાનું, બોરોનની અંદર આ પોઈન્ટ યાદ રાખવાનો. કેલ્શિયમના શોષણ અને ઉપયોગ માટે બોરોન જોઈએ, એટલે બોરોનની હાજરીમાં કેલ્શિયમનું શોષણ અને એનો ઉપયોગ જલ્દી થશે. ક્લિયર? પટલની કાર્યશીલતા જાળવવા માટે કયું પટલ? તો અહીંયા પણ ફરીથી એ શબ્દ આવ્યો, જો કોષ રસ પટલ. અને ખાસ કરીને કોષરસ પટલની સક્રિયતા માટે કોણ જવાબદાર હતું? કેલ્શિયમ. મેં તમને કીધું હતું કેલ્શિયમની હાજરીમાં કોષરસ પટલ પોતાની પારગમ્યતા બદલે, હા કે ના? અને એ કેલ્શિયમની સક્રિયતા માટે કોણ થઈ ગયું? બોરોન. તો કેલ્શિયમ અને બોરોન બે ભાઈ ભાઈ છે, એકબીજાના સાથી છે, રાઈટ? પરાગરજના અંકુરણ માટે NEET માં આવી ગયેલો સવાલ. તો બોરોન જે છે, જો એની સ્પેસિફિસિટી થઈ ગઈ, so this one is the specific, right? પરાગરજના અંકુરણ માટે જરૂરી છે, કોષ વિસ્તરણ અને વિભેદન માટે તથા કાર્બોદિતના સ્થળાંતરમાં પણ એ ભાગ લે છે. તો આને હું સ્ટાર કરું છું, તમારે યાદ રાખવાનું છે. ચાલો, તો આટલું ઇમ્પોર્ટન્ટ બોરોનમાંથી તમે જોઈ ચાલો, એક નાનકડી અમથી લાઈનમાંથી એમસીક્યુ નીકળ્યા છે, તો આ તમને રેફરન્સ તરીકે યાદ રહે એટલા માટે. ચાલો નેક્સ્ટ પોઈન્ટ, કયા સ્વરૂપે? બો થ્રી એટલે બીઓ થ્રી માઇનસ થ્રી અથવા તો B four O seven minus ટુના સ્વરૂપે ભૂમિજળમાં તેનું શોષણ કરે. એમસીક્યુમાં ક્યારેક આ પૂછી દો, નીચેનામાંથી બોરોનનું શોષણ ખાલી જગ્યા સ્વરૂપે થાય, આંકડા બદલી નાખે એટલે તમે ગયા. આટલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ, શું થાય છે આની ત્રુટિજન્ય? હાર્ટ રોટ ઓફ બીટ. બીટને તમે કદાચ ધ્યાનથી જુઓ ને તો એનો મધ્ય જે ભાગ હોય ને, આ મધ્ય ભાગ એકદમ લાકડા જેવો કઠણ ભાગ થઈ જાય, પછી તમે એને ખાઈ ન શકો. That is called the heart rot of beet, right? એટલે બીટનું જે અંદરનું સેન્ટર હોય વુડી જેવું થઈ જાય, બ્રાઉન હાર્ટ ડિસીઝ પણ એને બોલવામાં આવે છે. અને કર્લિંગ ઓફ લીવ્સ એટલે લીવ્સ હોય છે એ કુમળાઈ ગયેલા હોય છે, ક્લિયર? ચીમળાઈ ગયેલા હોય છે. તો આ કોની વાત કરી? બોરોનની. કેલ્શિયમના શોષણ અને ઉપયોગ માટે, પટલની કાર્યશીલતા જાળવવા માટે, પરાગરજના અંકુરણ માટે, કોષ વિસ્તરણ વિભેદન માટે અને કાર્બોદિતના સ્થળાંતર માટે બીઓ થ્રી માઇનસ થ્રી અથવા B four O seven minus ટુના સ્વરૂપે ભૂમિજળમાંથી એનું શોષણ થાય. બીટની અંદર ખાસ કરીને તમને બોરોનની ઉણપના કારણે એનો મધ્ય ભાગ છે એ કાષ્ટમય અથવા તો વુડી બની જતો હોય, બ્રાઉન હાર્ટ ડિસીઝ કહેવામાં આવે, અને પર્ણનું સંકોચન થઈ જવું અથવા કરમાઈ જવું. ક્લિયર?
અથવા તો કર્લિંગ ઓફ લીવ્સ કહેવાય. આ બોરોનની વાત કરી. હવે આપણે વાત કરીએ છીએ મોલિબ્ડેનમ, નાઇટ્રોજન સ્થાપન, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. આ ટોપિક આપણે અલગથી સેપરેટ ભણવાના છે, ત્યારે પણ ફરીથી મોલિબ્ડેનમની વાત કરશું. આની અગાઉ પણ મેં મોલિબ્ડેનમની વાત કરી દીધી. ક્રિયાઓ સાથે સંકળાયેલા ઉત્સેચકના બંધારણીય ઘટક તરીકે કોણ છે? મોલિબ્ડેનમ. નાઇટ્રોજન સ્થાપન સાથે હકીકતમાં ઉત્સેચક કયો સંકળાય સંકળાય તો કે નાઇટ્રોજિનેઝ. અને આ નાઇટ્રોજિનેઝ નામનો જે ઉત્સેચક છે એના બંધારણીય ઘટક તરીકે કોણ હોય? મોલિબ્ડેનમ આયન અથવા તો મોલિબ્ડેનમનો ખનિજ તત્વ ઘટક હોય છે, જે એની સાથે ઉત્સેચકોના બંધારણીય ઘટક સ્વરૂપે જોડાયેલો હોય છે. નાઇટ્રોજિનેઝ આવી ગયું લખેલું. નાઇટ્રોજિનેઝ અને નાઇટ્રેટ રિડક્ટેઝ બંનેના મુખ્ય ઘટક તરીકે મોલિબ્ડેનમ હોય છે. એ ગાંઠના નિર્માણ માટે, ક્લોરોફિલના બંધારણમાં, વિટામિન સી જો નવું આવ્યું, વિટામિન સી ના બંધારણની અંદર, રાઈટ, ઇમ્પોર્ટન્ટ છે. નોડ્યુલ એટલે ફરીથી કોણ થાય? ગાંઠના બંધારણમાં, રાઈટ. બીજી વસ્તુ એ પ્રોટેક્ટિવ છે. કોને પ્રોટેક્ટ કરે છે? તો કે ક્લોરોપ્લાસ્ટ એટલે કે હરિતકણની રચના જે છે એને પ્રોટેક્ટ કરવા માટે મોલિબ્ડેનમ જરૂરી છે. અને વિટામિન સી મેં તમને લખ્યું, વિટામિન સી નું બીજું નામ એસ્કોર્બિક એસિડ, એના બંધારણમાં. જો આ એક યુનિક વાત થઈ ગઈ. અત્યાર સુધીમાં આપણે વિટામિનની વાત બે જ જગ્યા પર, એક સલ્ફરમાં ભણ્યા ને એક અહીંયા ભણ્યા. એટલે વિટામિન સી, વિટામિન બી ને રિલેટેડ આવે તો સલ્ફર, વિટામિન સી આવ્યું એટલે તમારે સીધો જવાબ દેવાનો છે મોલિબ્ડેનમ. કયા સ્વરૂપે? તો કે M O O two plus two ion સ્વરૂપે એનું ભૂમિમાંથી શું થઈ જાય છે? શોષણ. જો એક હતું ફેરિક, એક હતું ક્યુપ્રિક ને ત્રીજું છે મોલિબ્ડેટ. ક્લિયર? એના સ્વરૂપે એનું ભૂમિમાંથી શોષણ થાય છે. પીળાશ પડતા અથવા લીલા રંગના કોકડું કે વળી ગયેલી કિનારીયુક્ત પર્ણની નિશાની, રાઈટ, સાઇટ્રસ ફ્રૂટ. એટલે વિટામિન સી ની ઉણપ હોય તો જે સાઇટ્રસ ફ્રૂટ, ખાટા ફળો છે, કોકડું વળી ગયેલા હોય, એનો મતલબ સીધું તમે કહી શકો મોલિબ્ડેનમ નથી. ક્લિયર? રાઈટ? વળી ગયેલી કિનારીયુક્ત પર્ણની નિશાનીઓ નાઇટ્રોજનની ઉણપ વર્તાય અને વૃદ્ધિ કુંઠિત થાય એટલે નેક્રોસિસ થાય અને પર્ણ પડી જવાય એટલે ક સમયનું પર્ણપતન દેખાય છે, રાઈટ. ત્રુટિથી વનસ્પતિમાં એસ્કોર્બિક એસિડમાં ઘટાડો થાય, વિપ્ટેલ ડિસીઝ નામનો રોગ થાય, એટલે પર્ણ હોય ને એકદમ લાંબા જેવા થઈ જાય, વિપ્ટેલ ચાબુક જેવા. ક્લિયર? એક્ઝામ્પલ તરીકે કોબી હોય, કોબીના પર્ણ આમ ખુલ્લા હોય પણ એની જગ્યાએ કેવા થઈ જાય? સંકોચાયેલા અને લાંબા થઈ જાય છે, રાઈટ. એટલે લીફ જે છે એ વિપ, વિપ એટલે ચાબુક જેવા પતલા થઈ જાય છે. ચાલો મોલિબ્ડેનમની વાત કરી, કયા સ્વરૂપે? M O O two plus ટુના સ્વરૂપે એનું શોષણ થાય. હરિતકણની અંદર પ્રોટેક્ટિવ સ્વરૂપે વિટામિન સીના સંશ્લેષણ માટે અથવા એના બંધારણીય ઘટક તરીકે, પ્લસ નાઇટ્રોજિનસ અને નાઇટ્રેટ રિડક્ટેઝ જે નાઇટ્રોજન સ્થાપનમાં આવશે એમના મુખ્ય બંધારણ તરીકે મોલિબ્ડેનમ જરૂરી છે, રાઈટ. આ પોઈન્ટ નીટને અનુલક્ષીને બાળ મિત્રો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, કેમ કે નાના નાના પોઈન્ટમાંથી ક્વેશ્ચન પૂછતા હોય છે. તો આ વાત કરી આપણે મોલિબ્ડેનમની. હવે આપણે વાત કરીએ છીએ કોની? ક્લોરીન. કોષોમાં આયનિક સંતુલન જાળવવા માટે ક્લોરીન ઇમ્પોર્ટન્ટ છે. પ્લસ કોષ વિભાજન અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પાણીના અણુના વિઘટન માટે પણ કોણ જરૂરી છે? ક્લોરીન જરૂરી છે. આની પહેલા આપણે પાણીના અણુનું વિભાજન ક્યાં ભણ્યા? હાલો કોઈને ખબર હોય તો બોલો, હું ફટાફટ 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 ફેરવું છું. પાણીના અણુનું વિભાજન ક્યાં હતું? ગોતો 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 ગોતો. કોપરમાં નહોતું, જલ્દી ગોતો. ઝીંકમાં નહોતું, હજી જલ્દી ગોતો. આ સર કો પકડ લિયા સર, દેખો યહાં પર હૈ.
ક્યાં છે? તો કે મેંગેનીઝ. આ મેંગેનીઝની સાથે ક્લોરીન પણ કોના માટે જવાબદાર છે? પાણીના અણુના વિઘટન માટે જવાબદાર છે. ફટાફટ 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 ક્યાં આવ્યા? મોલિબ્ડેનમ. મોલિબ્ડેનમ ભણ્યા. કોની વાત કરે? ક્લોરીન. અને એમાં પણ લખ્યું છે પાણીના અણુના વિભાજન માટે જરૂરી. તો તમને બે શબ્દ મળ્યા, મેંગેનીઝ મળ્યું અને કોણ મળી ગયું? ક્લોરીન. આ બંને પાણીના અણુના વિઘટન માટે જરૂર છે. હવે ક્લોરીનનું શોષણ કોની સાથે થાય? સોડિયમ અને પોટેશિયમ આયન સાથે. ક્લોરીન એ સોડિયમ અને પોટેશિયમની સાથે એ પાણીમાંથી એટલે કે ભૂમિમાંથી વનસ્પતિમાં શોષણ થાય છે. ચાલો ક્લિયર અહીંયા સુધી? પર્ણ કેવા થવા? તો કે પર્ણ શું થઈ જાય છે? કરમાઈ જાય, ઝાંખરા કે ઠૂઠા જેવા પર્ણ થઈ જાય, ચળકતા પીળા પડી જવા. આ એનો સ્ટાર યાદ રાખજો. ઉત્પાદન ઘટે, વૃદ્ધિ કેવી થઈ જાય છે? કુંઠિત થાય છે. રાઈટ, ક્લિયર? એમ કહી શકાય કે ખનિજ તત્વની ઉણપથી સૌથી સામાન્ય અસર પર્ણ પીળા પડી જવા, ક્લોરોસિસ થઈ જવું, પર્ણની ટોચ તથા કિનારીઓના ભાગેથી મરવા એટલે કે પેશીઓ નબળી પડવી, તૂટવા, નેક્રોસિસ થવું, વૃદ્ધિ કુંઠિત થવું. આ બધા ખનિજ દ્રવ્યોના બહુ સામાન્ય લક્ષણો કહેવાય. ચાલો મારી વાત ક્લોરીનની ક્લિયર થાય છે અહીંયા સુધી? હા કે ના? તમને મસ્ત મજાનું બિગ thank you. અહીંયા આપણે ગુરુ પોષક અને લઘુ પોષક તત્વોના બંધારણ, એની પ્રાપ્તિ અને એની ત્રુટિજન્ય અસર ભણ્યા. એટલે મુખ્ય ટોપિક આપણો અહીંયા ક્લિયર કરીએ છીએ. હવે એક નાનો ટોપિક છે અને ત્યાર પછી આપણે નાઇટ્રોજનના સ્થાપન પર જવાના છીએ. ત્યાં સુધી અલવિદા, શબ્બા ખેર, જય હિન્દ, વંદે માતરમ. ફરીથી નવા લેક્ચર સાથે હું તમને મળીશ. Thank you.